નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 12 જૂન 2025 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કઈ રીતનું જોવા મળી શકે છે અને ખેડૂતો છે એમને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો મિત્રો અત્યારે જે આપણી જીરું બજાર છે ઓલ ઓવર ઘટાડા તરફ જોવા મળી રહી છે. મિત્રો, છેલ્લા પાંચેક દિવસની વાત કરીએ તો જે બજાર છે એમાં પ્રતિ કિલોએ વાત કરીએ તો મિત્રો ઓછામાં ઓછા 50 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી ગયેલો છે. ઓલ ઓવર મિત્રો જે અત્યારે જીરુની બજાર છે એમાં જે તેજી છે એની કોઈ પણ મિત્રો ધારણા જોવા નથી મળી રહી અને અત્યારે 26થી લઈને 30 જેટલા સેન્ટરો છે જે હરાજી જોવા મળી રહી છે. અને મિત્રો 99 એટલે કે 99% કેસમાં જે સૌથી ઊંચો ભાવ છે ઊંઝામાં છે, જે 4000 રૂપિયા ઉપર છે. અને બાકીના જે સેન્ટરો છે એમાં ભાવની વાત કરીએ તો 3500થી લઈને 3900 અથવા તો 3800 રૂપિયા સુધી મિત્રો જોવા મળતો હોય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આગામી દિવસોમાં, તો આગામી દિવસો પણ છે એમાં પણ મિત્રો હાલ કોઈ પણ પ્રકારની બજાર સુધરે એવી ધારણા છે નહીં. હવે મિત્રો જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 4325 રૂપિયા જેવો આજે કપા જે આપણે જીરું છે એનો સૌથી ઊંચો ભાવ મિત્રો જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ આપણે જીરું વાયદાની, તો જે વાયદો છે મિત્રો એ ફરી એકવાર અત્યારે ઘટીને 19,625ની રેન્જમાં આવી ગયો છે. આશા રાખીએ છીએ કે જે વાયદો છે મિત્રો ફરી એકવાર 20,000ની સપાટી પર પહોંચે, પરંતુ અત્યારે જે રીતે મિત્રો આપણું એનાલિસિસ છે એ મુજબ વાત કરીએ તો મે બી મિત્રો આજે છે એમસીએક્સ વાયદો, સોરી મિત્રો જે આ જીરુનો એનસીડીએક્સ વાયદો છે એ 20,000 પહોંચે એવી ધારણા છે નહીં. અને વાત કરીએ ઘટાડાની તો મિત્રો 20-25 રૂપિયાનો ઘટાડો વાયદામાં અહીંથી આમ જોવા મળતો હોય છે. હવે મિત્રો લાસ્ટમાં આપણે જે જીરું છે એની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જીરુના જે એવરેજ ભાવ છે 17,643, સૌથી નીચા ભાવ 12,675 અને સૌથી ઊંચા ભાવ 19,650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.